હું આજે તમને ફરીથી શાળા મિત્ર એપમાં 11મા પાઠનો બીજો સત્ર સ્વાધ્યાય બતાવવા માટે તમને વિડીયો બનાવું છું હું. તો નમસ્તે, અને આપણે આગળ વધીએ. ગુજરાતી પાઠ 11 સ્વાધ્યાય.
भाषा सीखने में सबसे बड़ी मुश्किल क्या है? अपना उत्साह बनाए रख।
તો આપણે વાતચીત તો નથી કરતા, પણ આપણો પ્રશ્ન 2થી ચાલુ કરીએ છીએ. નાદ, તો નાદ, ઘોઘાટ, અવાજ કે બૂમ? તો સાચો જવાબ છે અવાજ. માર્ગ, દિશા, પગદંડી કે રસ્તો? તો રસ્તો સાચો જવાબ છે. ઘન, જમણ, દાન કે પૈસા? તો સાચો જવાબ છે પૈસા. વરેણ, તો વેરાયેલું, વેરી કે વાવેલું? તો સાચો જવાબ છે વેરી. હવે આપણે આયા ખાલી જગ્યા, તેમાં કૌંસમાં આલેલું છે ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબખાબડ. તો તમને તો ખબર જ હશે કે માર્ગ. કાનુડો કપડાં પહેરે છે. કસબી. મઢે ઢોલક કરતાં ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે. નાદ. નળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે. તો વેરી. આપણે હવે આયા નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો ઉદાહરણ છે ગીરીને ધારણ કરનાર તો ગીરધર, ધનુષ્યને ધારણ કરનાર ધનુર્ધર, બંસીને ધારણ કરનાર બંસીધર.
You didn't get it?
कैसे आलू अवोकाडो।
ઉપર પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ચક્રને ધારણ કરનાર તો ચક્રધર, ગંગાને ધારણ કરનાર ગંગાધર, મુરલીને ધારણ કરનાર મુરલીધર, મૌન ધારણ કરનાર તો નોંધો. હવે આવ્યું આપણે પ્રશ્ન 5. સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો હવે અક્ષય: પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે. આપણે તેને મદદ કરવી જોઈએ. પાર્થ, અક્ષય છે, આ અક્ષય છે પહેલું અને આવ્યું બીજું. પાર્થ: પણ આપણે શાળામાં જવાનું મોડું થશે અને સાહેબ આપણા પર ખીજાશે. અક્ષય: અરે, સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે. આપણને નેહાના ઘરે સમાચાર આપવા જોઈએ અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થ: તારે જવું હોય તો જા, હું તો શાળામાં જઈશ. શાળામાં જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો વિકલ્પ અ, નેહા પડી જવાથી, દિયાને ઈજા થવી, નેહાને મદદ કરવી. તો આવશે સાચો જવાબ નેહા પડી જવાથી. અક્ષય નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે અક્ષયને શાળામાં જવાનું મોડું થતું હતું. ના, નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જોઈએ કે પાર્થ તેની વાત સાંભળતો ન હતો? તો આવશે નેહાની ઈજા જાણ કરવા લોકોને કરવી જોઈએ.
You didn't get it?
Parth
कैसे आलू?
પાર્થની જગ્યાએ તમે હોત તો શું કરો? અક્ષયની વાત સાંભળું, શાળાએ સમાચાર પહોંચાડું કે અક્ષયની વાત ન સાંભળું? તો આવશે અક્ષયની વાત સાંભળું. હવે આવ્યો પ્રશ્ન 6. આપેલ પ્રત્યય લગાવી શબ્દો બનાવો. ઈ કલ્કી પ્રત્યય અને પ્રત્યય લાગી બનાવતા શબ્દો.
કલકી, કલગી, ખારી, ખરી, મારી, તારી, સારી, જાડી. ઇક પ્રત્યયમાં ઇક આર્થિક, માનસિક, આર્થિક, માસિક, માનસિક, સામાજિક, દૈનિક, સ્વાભાવિક. ઈય. હવે ઈય આવ્યું પ્રત્યયમાં. રાજકીય, ઈશ્વરીય, ત્રિદિવસીય.
You didn't get it?
અને
कैसे?
લાડકી, નાનકી, બોલકી, લાડકું, નાનકું, બોલકું. હવે ડીડોડું રોડી, રોતડી, જાડો, ચોટડું. ઈયો પ્રત્યયમાં. હવે આવ્યું છે બીજું. ભૂમિયો, પંચાત્યો, સુખ્યો, ખટપટ્યો. હવે આવ્યો પ્રશ્ન 7. પ્રશ્ન 7માં તમારી પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાય પ્રત્યય લાગીને બનાવેલ અંગવિસ્તારક શબ્દો અહીં લખો. અને આઠમા પ્રશ્નમાં આવે છે, આ કાવ્ય સાંભળતા પછી તમારા મનમાં કેટલા પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછો. હવે આયા ઉદાહરણ.
You didn't get it?
कैसे आलू, avocado, Akbar, apple.
Shri Krishna Girdhar એવો ક્યાં
Whatever's on your mind, get it in 10 minutes on Instamart.
સંબોધવામાં આવે છે? શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? પહેલું, શ્રી કૃષ્ણના માટે વનમાં રાસ રચાવતા હશે. બીજું, શ્રી કૃષ્ણ શા માટે થનક થનક નાચે છે? મીરાબાઈ એવું શા માટે કહે છે? શ્રી કૃષ્ણના દર્શનમાંથી આપણા દુઃખ દૂર થાય છે. હવે આયા પ્રશ્ન 9. આ કાવ્યના આધારે વર્ણન કરો. વનરાવન.
You didn't get it?
વનરાવન એટલે
कैसे आलू, avocado, Akbar, apple.
વિહાર કરતા તે ભૂમિ.
Whatever's on your mind, get it in 10 minutes on Instamart.
કૃષ્ણએ પોતાની લીલાઓ વડે વૃંદાવનવાસીઓને ધન્ય કર્યા હતા. અહીં જ તેમણે બાલિકા, સોરી સોરી સોરી, બાલલીલાઓ અને રાસલીલાઓ કરી હતી. શ્રી કૃષ્ણના ચરણ કમળ આ ભૂમિ પર પડ્યા હતા, તેથી આ ભૂમિ ધન્ય અને ધન્ય થઈ હતી અને તે સ્વર્ગથી પણ વધારે પવિત્ર, સુંદર છે. બીજું, શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર.
You didn't get it.
Shri Krishna
ऐसे आलू, avocado, Akbar, apple.
એટલે કે
Whatever's on your mind, get it in 10 minutes on Instamart.
ભરતકામ કરેલા જમા અને પીળો પટકો એટલે કે લુગડાનો કટકો ધારણ કર્યો છે. તે ઉપરાંત કાને કુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મોરલી ધારણ કરી છે. હવે આયા પ્રશ્ન 10, પ્રશ્નોના જવાબ લખો. આ
You didn't get it.
ऐसे आलू, avocado, Akbar, Apple.
શાની શાની વાત કરવામાં આવે છે? આ કાવ્યમાં
Whatever's on your mind, get it in 10 minutes on Instamart.
ઓની વાત કરવામાં આવે છે. અહીં શ્રી કૃષ્ણએ વાંસળી વગાડે છે અને તેનો અવાજ આખા ગગનમાં ગાજે છે. તેની વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંના દાણ છે, દહીંના દાણ માગે છે. તેની વૃંદાવનમાં રાસ રચ્યો છે. તેની શ્રી કૃષ્ણએ ધારણ કરેલા વસ્ત્રો એટલે કે પીળા પીતાંબર, જક્ષી જમા, પીળો પટકો, કાને કુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મોરલી ધારણ કરે છે. તેની વૃંદાવનની ગલીઓમાં શ્રી કૃષ્ણ થનક થનક નાચે છે, તેની વાત કરવામાં આવી છે.
You didn't get it.
પ્રશ્ન 2, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. શ્રી કૃષ્ણ વન વનરાવનમાં રસ્તે જાનાર પાસે શા માટે દાણ માગે છે? ગોપીએ દહીં અને માખણ પોતાના બાળકોને ખવડાવવાને બદલે મથુરાની બજારમાં વહેંચી નાખે છે. તેથી શ્રી કૃષ્ણ વનરાવનના રસ્તે જાનાર પાસે દહીંના દાણ માગે છે. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? મીરાબાઈ શ્રી કૃષ્ણ એટલે કે ગિરધરના ગુણ ગાવા માગે છે. શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય? શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ નાશ થઈ જાય. તો આ આપણો સ્વાધ્યાય પૂર્ણ થયો છે. હવે આપણે બીજા વિડીયોમાં મળીશું. Thank you.